નમસ્કાર મિત્રો, આજના સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરી દેજો.
આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો હાર્દિક નતાશાના લગ્નમાં પંડિતજી કન્યાદાનની શોધમાં હતા બાદ ટીમ ઇન્ડિયાના વિકેટકીપરે આ જવાબદારી લીધી હતી. ભારતીય ઓલરાઉન્ડર હાર્દિક પંડ્યા આ દિવસોમાં પત્ની નતાશા સ્ટેનકોવિચ સાથે છૂટાછેડાના સમાચાર લઈને ચર્ચામાં છે. તેમના સંબંધોને લઈ મીડિયા રિપોર્ટ્સ ઘણા દાવા કરી રહ્યા છે. જોકે હજુ સુધી ભારતીય ક્રિકેટર હાર્દિક કે અભિનેત્રી નતાશા સ્ટેનકોવિચે કોઈ નિવેદન આપ્યું નથી. બંનેએ આ ગયા વર્ષે ઉદયપુરમાં ખૂબ જ ધામધૂમથી લગ્ન કર્યા હતા. આ લગ્નમાં ઘણી ખાસ વસ્તુઓ હતી. વિકેટકીપરે ભારતીય ક્રિકેટરની કન્યાદાન પણ કર્યું હતું. વર્ષ 2020માં તેમના સંબંધો સાર્વજનિક કર્યા હતા. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એક ચેનલમાં આપેલા ઇન્ટરવ્યૂમાં કહ્યું હતું કે મહાત્મા ગાંધીને કોઈ ઓળખતું ન હતું. પ્રથમ વખતે જ્યારે ગાંધી ફિલ્મ બની ત્યારે દુનિયાને જાણવા મળ્યું, જિજ્ઞાસા ઊભી થઈ કે આ માણસ કોણ હતો. 1982માં બ્રિટનના ફિલ્મ ડાયરેક્ટર રિચર્ડ એટનબોરોએ ગાંધી ફિલ્મ બનાવી હતી. પીએમ મોદીએ ઇન્ટરવ્યૂમાં કહ્યું હતું કે દુનિયામાં મહાત્મા ગાંધી એક મહાન આત્મા હતા. શું આ 75 વર્ષમાં આપણી જવાબદારી નહોતી કે આખી દુનિયા મહાત્મા ગાંધીને જાણે? ગાંધીજીને કોઈ જાણતું નથી. જ્યારે ફિલ્મ આવી ત્યારે દુનિયાને જિજ્ઞાસા થઈ. પીએમ મોદીએ કહ્યું હતું કે જો Martin Luther King, Nelson Mandela આખી દુનિયા જાણતા હોય તો પછી ગાંધીજી તેમનાથી કમ તો હતા નહીં. ગાંધી અને ગાંધીના માધ્યમથી ભારતને મહત્વ મળવું જોઈતું હતું. પીએમના નિવેદન પછી કોંગ્રેસ, ટીએમસી, આપ બધા વિરોધ પક્ષોએ નિશાન સાધ્યું હતું. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીની ચૂંટણીની પ્રતિબદ્ધતાઓ પછી વડાપ્રધાન નરેન્દ્ર મોદી ધ્યાન માટે તમિલનાડુ કન્યાકુમારી પહોંચ્યા હતા. કન્યાકુમારી પહોંચ્યા બાદ પીએમ મોદીએ ભગવતી અમ્માન મંદિરમાં પૂજા અર્ચના કરી હતી. વડાપ્રધાન મોદી આજે સાંજે 1 જૂનની સાંજ સુધી વિવેકાનંદ મેમોરિયલ ધ્યાનમાં મંડપમાં ધ્યાન કરશે. પીએમ મોદી એ જ જગ્યાએ દિવસ રાત ધ્યાન કરશે જ્યાં દાયકાઓ પહેલા સ્વામી વિવેકાનંદે ધ્યાન કર્યું હતું. એવું માનવામાં આવે છે કે દેવી પાર્વતીએ આ સ્થાન પર એક પગ ઊભા રહીને ધ્યાન કર્યું હતું. પીએમ મોદીના આગમનને લઈ કન્યાકુમારીમાં સુરક્ષા વધારી દેવામાં આવી છે. પીએમ મોદીની સુરક્ષા માટે 3000 જવાનો તૈનાત કરવામાં આવ્યા છે.
આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદ રોડ પરની જાહેરાત દેખાય એ માટે ઝાડ કાપવાનું મોંઘું પડ્યું, 1 કરોડનો દંડ થયો. 5 જૂને વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે ઉજવણી થાય છે. પર્યાવરણની જાળવણી કરવી સૌ કોઈની જવાબદારી છે, પણ જો વૃક્ષ કાપશો તો દંડ થશે અને એ પણ 50 લાખ રૂપિયા જેટલો. અધધ. જી હા, વાત સાચી છે. અમદાવાદ મહાનગરપાલિકા ઇતિહાસમાં પહેલી ઘટના હશે કે કોઈ એજન્સીએ વૃક્ષ કાપવા બદલ રૂપિયા 50 લાખનો દંડ ફટકાર્યો હોય. આ કિસ્સામાં બે કંપનીઓને 50-50 લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે. એએમસી ગાર્ડન વિભાગે રજૂઆત કરી હતી કે ખાનગી એજન્સીઓએ તેમની જાહેરાત દેખાય તે માટે ડિવાઈડર પર લાગેલા વૃક્ષનું પરવાનગી વગર ટ્રીમિંગ કર્યું હતું, જેના અનુસંધાને એએમસી એસ્ટેટ વિભાગે બંને એજન્સીઓને રૂપિયા 50 લાખનો દંડ ફટકાર્યો હતો.